વડોદરામાં વાઘોડિયા તાલુકા પંચાયતની છતમાંથી ટપકતા પાણીથી મહત્વની સરકારી ફાઇલો અને ફર્નિચરનો સત્યાનાશ. વાઘોડિયા તાલુકા પંચાયતના ભોંયતળિયે આવેલ રેકોર્ડ રૂમમાં મહત્વની સરકારી ફાઇલો વગર ચોમાસે છતમાંથી ટપકતા વોશરૂમના લીકેજના પાણીથી નાશ થઈ રહી છે. અગત્યના રેકોર્ડની જાળવણી બાબતે બેદરકારી દાખવનાર અધિકારીઓ સામે પગલાં ભરવાની માંગ ઉઠી છે. અગાઉ આ જ બાબતે તાલુકા સદસ્યના પતિએ વિડીયો વાયરલ કર્યો હતો. ત્યારબાદ તત્કાલીન ટીડીઓએ તમામ રેકોર્ડ શિફ્ટ કરાવી રિપેરિંગની ખાતરી આપી હતી. જો કે આઠ મહિના વીતી જવા છતાં તાલુકા પંચાયત તંત્ર દ્વારા બેદરકારી દાખવવામાં આવી રહી છે, જેના કારણે મહત્વના રેકોર્ડ બચાવવાની માંગ ઉઠી છે અને આ માંગ ખુદ ભાજપ સંગઠને ઉઠાવી છે. લાપરવાહી દાખવનાર ટીડીઓ આરિશ ઇબ્રાહિમ શેખ સામે શિક્ષાત્મક પગલાં ભરવાની ભારે માંગ છે. જિલ્લા વિકાસ અધિકારી અને સીએમ સુધી લેખિતમાં આ બાબતે રજૂઆત સંગઠન કરશે.
જો આજે તમે જે ડોક્યુમેન્ટ પલળવાનું કહ્યું છે, આ રેકોર્ડ રૂમ છે. રેકોર્ડમાં તમામ જાતના રેકોર્ડ અવેલેબલ છે સરકારશ્રીના. એના વર્ગીકરણ નિયમ આધારે એનો નાશ થાય છે. જે પાણી પડે છે એ ટપક ટીપ ટીપા પડે છે, તમે જોયા છે, કોઈ ધાર નથી થતી, ટીપા પડે છે ને એક જ સાઈડમાં પડે છે, દરેક જગ્યાએ નથી પડતી.
મારી પોતાની વાત કરું તો વ્યારા અમારા પ્લોટ છે માલિકીના. હવે એનો જે એને કરાયેલા ને એને એના કાગળ મને અહીંથી મળ્યા નહીં. અગાઉ બહુ લોકોએ, વ્યારાવાળા અમારા છે બધા, એ લોકોએ બહુ ધક્કા ખાધા, પણ એ આજ દિન સુધી એ એન્ટ્રીની નકલો મળી નહીં અમોને.
અસ્મિતા પર આ ન્યૂઝ રેકોર્ડ રૂમના આઠ મહિના પહેલાં આવેલા હતા, પણ વાઘોડિયા તાલુકા પંચાયતનું તંત્ર ઘોર નિંદ્રામાં હોય એમ લાગે છે. આજે આપણે પાંચસો રૂપિયાની નોટ ફાટલી હોય તો પણ બેંકમાં બદલાવા જતા હોય તો આ તો કરોડો રૂપિયાના રેકોર્ડો છે, જે પ્રજાના ભવિષ્ય છે આ તાલુકાનું. હું સરકારશ્રીને ખાસ કહું છું કે આવા જવાબદાર અધિકારીઓ પર એક્શન લઈને, જ્યારે મીડિયા પણ સાથ આપતું હોય આપણને, અને પ્રજાનો કરોડો રૂપિયાનો રેકોર્ડ જે આ રીતના રાખવામાં આવતો હોય તેની પર એક્શન થવી જોઈએ, લેવી જોઈએ અને તાત્કાલિક સરકાર આની પર એક્શન લઈને કામ કરે.